આ છે ગામનું તળાવ, કઠોકટ ભર્યું. અહીંથી ટ્રેક્ટર જાય, આપણે નાખવું ને તમને નાખ્યા ભેગું પાણી થઈ જાય ડોરું ને ડોરું પાણી ઘરે લઈ જવાનો કોઈ ઉદ્દેશ નથી. આમ હાલે 5-6 ને ઓરવા રહી ગયા, જમાવટ ફૂલ હે. લખન બાહુબલી હે. હાય એવરીવન, કેમ છો? આફ્ટર લોંગ ટાઈમ તો એકચ્યુઅલી તમે લોકો બી મજામાં જ હશે. And right now we are Mandvi કા ડોડવા વીણિંગ. ઓકે, તો બહુ દુઃખદાયક ઘડી હાલે છે, આમાં ભેગું થાય એમ નથી. તો આગળ વધીએ એના પહેલાં આ બ્લોગની શરૂઆત અહીંયાથી કરીએ. તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે અને આ તંદુરસ્તીને બરકરાર રાખી અને આજે હિંમત એકદમ સારી એવી લઈને આવ્યા અમે ખેતરમાં. તો આગળ તમે નિહાળી રહ્યા છો અહીંયા એકચ્યુઅલી વીરભાઈ પણ આવ્યા, વીરના મમ્મી પણ છે. હાલો મેડમ, હાય. ઓકે, અને ઉપરવાળાની મહેરબાનીથી ધોરા ફૂલ જીવા ઉતાણી કારા મહ કરી નાખ્યા. જીવો હું રૂપારો હતો ને એવા દોડવા રૂપારા હતા, પણ આને માથે વરસાદ થયો ને મારે માથે તડકા આવ્યા, એટલે બધું આમાં કારું આવી ગયું ભાઈની કાંથી. એટલે આમાં ધીમું ધીમું હાલે ને જ્યાં માંડવીના ગલા મૂક્યા આમ, પણ એમાં કંઈ ભેગું થાય એમ નથી. કારી મહ થઈ ગઈ ને આમ જ્યાં જોવો ને ત્યાં માણસો ઘરમેરી કામ કરે, કેમ કે માણસો ક્યાંય મળતા જ નથી. અમારે વીરભાઈ પણ આજે થોડાક શરદી જેવું થઈ ગયું વાતાવરણના હિસાબે. ને આ બાજુ
તમારે વીણવી કે એવું જ કરવું?
હું પછી આમાં મને કામ ભૂલે જાય પબ્લિક, એટલે મેં કીધું થોડોક આજે એક ઝીણકો વિડીયો બનાવી નાખીએ. ને જો વરસાદ પછી હવા લીલોતરી દેખાય ખેતરમાં સિમકે ને આ બધું આ ઉગે પછી ભગવાન આમાં આ હાંબો ઉગ્યો એ આ પાડોશીની દયા હે. એક તો વેસાણો ન્યાલ થાય એવી કંઈક મહેનત કરે એમાં તો આમાં કંઈ ભેગું થાય એ નથી. હા, આની કામ મારે હાસો વાની જા ખેરમાં દીકરો લેતો જા અને મજા નથી તમને જા એ જ ને. તો મિત્રો થોડીક ક્ષણો પછી આપણે મળીએ. બાકી તમે નિહાળી રહ્યા છો એવું જ છે આમાં ચારેય ઘર. So see you guys in a bit, stay tune એમ કંઈક કહેવાય ને. હા, તો બેના રહેજો ને બાકી સાથ સહકાર દેતા રહેજો.
ટાઈમ મળી જાય બનાવીએ. હવે આપણે ઘેર જ રહેવાનો ભાઈ. આપણે બધું એવું ઘણું કામ કરવાનું છે એ કરી લઈએ, પછી મળીએ તમને નિરાયતે. એ થોડીક વીણે લઈએ એટલે ઘટાડામાં પાછું બપોરની બપોરાય નહીં જડે. હાલો તો મળીએ મિત્રો થોડીક ક્ષણો પછી. દાડી બનાવી લીધી હો. માન માન ભરવાઈ રહ્યો તો અંધારામાં છે ને દી બીજો હે ભગવાન. થોડો હું આમ નીકળ્યો ખારામાં જોવા, બધું પાણી ભર્યું, કેટલું પાણી છે, ખેડમાં જવું જોઈએ, ક્યાં ને થઈ જાય બધું કાર્યક્રમ ગોઠવાઈ જાય. એમ શેરી કોઈ બાવળ જ છે ને જો આમાં પાણી ભર્યા મસ્ત એવા. આમ ધીમે ધીમે જાય આગળ જોઈએ. આમાં 1.5-2 કલાક વહી ગઈ કાલે, કંજવાઈ આવતી કેમ ચોખ્ખું કર્યું થોડુંક મસ્ત ભર્યો જો આમ પાણીનો દેખાય દે. હજી આપણે સાયખું નથી કે એવું કોઈ ખરાબ થયું કે નથી થયું. આ બધું ગાડીઓ ને મજૂરના છોકરા એવા રમે, નળીએથી પાણી કાઢે. એટલે મારો બાપ રહેવા દે, માન માન ભરાણો અને આને ખાલી કરવું. મિત્રો આપણે આવી ગયા પોણી ભરવા ગામમાં. હા છે ગામનું તળાવ, કઠો કટ ભર્યો. અહીંથી ટ્રેક્ટર જાય આપણે નાખવું ને તમને નાખ્યા ભેગું પાણી થઈ જાય ડોરું ને ડોરું પાણી ઘરે લઈ જવાનો કોઈ ઉદ્દેશ નથી. હા ભાઈ આપણે ભરવાનું અહીંથી થોડું ખારું બધું પણ ભરાઈ જાય. અડડક પાણી છે, ખાલી જ નથી થતું. પાણી હોય તો પાણી ભરી જાય એમાં ચોમાસાનું. ચાલો ભરી લઈએ નિરાતે. હે દુવિધા વાળું હે થોડુંક કાઢવાનું. મારે વીરભાઈ પણ આવ્યા. તમે શું આવ્યા?
ઢાંકણું પડી ગયું.
ઢાંકણું પડી ગયું, પાણી હારવાનું. હા જરા બાપા.
એ પીડું.
હા ઓ
આ પાણી ખોલવે.
આ જયારે ઓહ
જો જો.
હાલ આથી પીર્યું, અહીંથી પીર્યું પાણી લે. Hi everyone, good morning. It's a second day. फिलहाल सुबह के 7 बजे हैं. सूरज દેવતા ભાઈ હજી બહાર નથી આવ્યા. અત્યારે એકચ્યુઅલી હું પહોંચ્યો છું. ક્યાં પહોંચ્યા આપણે મિત્ર? મિત્ર આપણે ખામોદર પહોંચ્યા અને કાનાદર હટી ગયા, એટલે કે બગોદર પાસ કરી લીધો. અને you guys can see in a mirror PGVCL નું ચેકિંગ છે. ઓછામાં ઓછી 10 બોલેરો હે, હવે ખબર નહીં કઈ બાજુ જાય, પણ ચેકિંગ જાય છે. તમે જોવો વારી આમાં દેખાય તો, કેમ કે મારાથી ઊભી રહીને નથી જવાય, મારે ટાઈમે ભૂગવાનું હોય. હજી અડધી કલાકમાં 20-25 કિલોમીટર કાપવાના હે. સો આજે તારીખ કેટલી છે? 20, યા I think 20 તારીખ છે. તો જે ગામમાં જાય, જે વાડીઓમાં જાય ત્યાં કલ્યાણ પાકું હે, કેમ કે આ હે ને આની પહેલાં માણસો આવી ગયા. આજે આપણે બહુ દૂરથી આવ્યા. સવારે તમે જોયું ને 7 જણા આવ્યા. એટલો ખાંચો રહ્યો વીણવાનો, બાકી આ બધા વીણાઈ ગયા. હા તો લીલી વનરાય. હજે તો વિભો મારા વાલાને આને હજે શોખ પૂરો નથી થયો. તો 7 બાચકા ભરાણા આપણે એકચ્યુઅલી માંડવીના. ચા આવે તો ચા પાણી પીએ, પછી અહીંયા વીણાઈ જાય ને હમણાં કલાકમાં અહીંયા વીણાઈ જાય, પછી ઓલા ખેતરમાં જાય.
અહીંયા થોડુંક વીણીએ. આજે ટોકરી આવવાની હતી પણ ટોકરી આવી નહીં. ટોકરીવાળાને કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, રિપેરિંગ કામ હાલે. વહેલી આવી જાય તો નીકળી જાય. હવે મને લાગે કાલ આવે એવું હાલે મિત્રો. બહુ ધામધૂમથી કામ પીડ્યો. બે દીમાં ફ્રી થઈને નવરું થઈને ખેડી બેડીને મૂકી દેવાનું, તો અઠવાડિયું હુકાવી દેવાનું, પછી ઘઉં વાવી દેવાનું. એવો પ્લાન હે. અઠવાડિયું હુકાય નહીં, અઠવાડિયું હુકાવી દઈએ તો પછી મોડું થઈ જાય. એટલે ખેડીને લાભ કાઢીને થાંભલો મારીને સીધે સીધું વાવી દેવાનું થાય. એટલે આમાં આવતા બ્લોગમાં તો લગભગ વવાતું હે એવી આશા હે. બાકી જ્યાં ઊભો લીલી વનરાય એમ બાજુમાં દયા હે, આ પાડોશીને દયા હે. ખડ ઓલું ઉપર જવાર દેખાય ને ત્યાંથી આવે બધે. એટલે એવું હાલે આમાં આજુબાજુમાં બધું થોડુંક આ બધું મૂકવાનું ન હોય, ખાલી મૂકી. ફાઇનલી મિત્રો આજે તો ટોકરી આવી ગઈ ને આવું પોઝિશન હે આમાં. ગમ ગમાટી બોલે હે, ટોકરીની બાજુમાં જ જવાતું નથી, છણેરાટી બોલે. આવી ગાજે આવી ગાજે કે કેવી ગાજે એની શું વાત કરવી તમને. આમ હાલે 5-6 ને ઓરવા રહી ગયા. જમાવટ ફૂલ હે. માંડવીના ઉતારા હારા હે પણ કંઈ કાઢી લેતા જેવું હે નહીં આ વખતે. અમારા વીરભાઈ જો ટ્રેક્ટરનો શોખીન હે, ટ્રેક્ટર ઉપર બેસીને જોવે, મજા આવે એને. વાહ, ના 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 અટતો નહીં, એને બધી ટ્રાય કરવી જોઈએ, મજા જ આવે. એમ જો આમ ગલો આવે, હમણાં ગલો ઉલારે આપણે જોઈએ તો મિત્રો તમે નહીં જોયો, આજે તમને બતાડું કે ગલો કેમ ઉલારાય, આ ભાજીને કેમ ઉલારવી એ તમે જોવો. મેડમ થોડાક સાઈડમાં રહ્યો એટલે અમને દેખાય. ઉલારો ડ્રાઈવર સાહેબ, હાલો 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 હાલો, ઉલારો ઉલારો. જોવો હમણાં ગલો ઉલારે એ ઉલરો. એવું છે આમાં. આ બાજુ જાય આપણે, આ માંડવી આવે, આ પાછળ સારણો આવે, એમાં બધું ચોખ્ખું થતું જાય, એકદમ high class, neat and clean. આ બધું ભૂકા ભાજી હા જાય અડધા ખેતરમાં ઉડે ઉડે. હા, લખન બાહુબલી છે.
મિત્રો, બહુ મુશ્કેલી વાળું છે એકચ્યુઅલી આ. હજી હજીમાં નવી આવે પણ આમાં મજા નથી આવતી આને. જ્યાં ટ્રેક્ટર ગયું ને ત્યાં કામ લેવાઈ ગયું, હવે લીટા જ થાય. આ બાજુ મસ્ત આવેલું, એવું તો લીલું નીકળે. આ મગોડાના ભૂકા ખાતર થઈ જાય તો સારું, ઢોરને ખાવામાં નહીં આવે. જમાવટ ફૂલ છે આમાં. કેમ છો મેડમ? કેમ નથી હવાય ને? હે, એકવાર નવી હાંકી લીધા. જો આમ, અરે હાથ અડો હવે. એકવાર હાલી ગયા મસ્ત. આ ખેતરમાં આમાં આખા એમાં બાજુવાળા ભાઈની જુવાર છે, મસ્ત જુવાર. બહુ સારા ટાઈમે થઈ, કેમ કે અત્યારે નાખવાનું કોઈને હે નહીં ઢોરને. એમ માળો દીધો હરખો તે એટલે ભાઈને 1.5-2 મહિનામાં થઈ જાય આ એકલા. અમારે ગયા મેડમ ખડવાટવા હેઠા ઉતા ને જાડા મોટા કોર્યા, મારી જેમ ગલઢાર હે પણ હાલી હે, આપણે લઈ આવીએ. બાકી જેમ આ રોજડાઓ માટે હે દોરી બાંધી ભાઈ. મારે જે લાઈનું એમને એમ પડ્યું, હારવાન વીત નથી આવી. ઝટકાનો વાયર થાંભલ્યો હતો, આમ ઉથમો ઊંધે કાંઈ જ પડ્યા ભાઈ. જુવાર હાલે ને એમાં ટ્રેક્ટર ન્યા ન્યા કૂતરાડું મારે. બાકી જો આમ હાલ્યો આવો હેઠો હે. તો મિત્રો એવું બધું હાલે આમાં, ધીમી ધીમી ગતિએ હાલે હે. ઓકે મિત્રો, તો કામ ઘણું બધું હાલે, ખેતર ખેડાઈ ગયું અને હવે થોડુંક બીજી વાર ખેડવાનું બાકી છે. આપણા વ્લોગને લાંબો નથી ખેંચવાનો. અહીંયા સુધી તમારો સાથ સહકાર અને અભિપ્રાય જે બી પણ આવ્યો અને અમને તમે જોયા એ બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. મળીએ નવા તડકતા ભડકતા આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમે પણ કામ કરો ને અમે કંઈક કરીએ. તો વ્લોગની સમાપ્તિ અહીંયા કરીએ. So thank you for making us part of video. See guys in next vlog. Till then, do whatever you want, never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. આવનારા વ્લોગમાં વાવણી ને એવું કંઈક ગોતીએ નવીન નવીન. તો બપોર વાગ્યા ને પોરબંદર ગયો હતો.